કૃષિ મહાવિદ્યાલય વસો ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. ખેડૂત સુવર્ણ સમૃદ્ધ સપ્તાહ અંતર્ગત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડા દ્વારા કૃષિ મહાવિદ્યાલય વસો ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. આ પ્રસંગે ખેડાના સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે કૃષિ વિજ્ઞાન કેન્દ્રોની પચાસથી વધુ સુવર્ણ જયંતિ ઉજવણી નિમિત્તે કૃષિ પ્રયોગશાળાના સંશોધનોને લેબ ટુ લેન્ડના સિદ્ધાંત મુજબ જમીન પર ઉતારી ખેડૂત ઉપયોગી બનાવવા સૂચન કર્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે ખેડામાં ક્રોપ ડાયવર્સિફિકેશન અને વેલ્યુ એડિશન દ્વારા પરંપરાગત ખેત પેદાશો સિવાય અલ્ટરનેટિવ પાક અપનાવવાથી ખેતીમાં નવો આયામ ઊભો કરી શકાશે. ખેતી સાથે સંકળાયેલા તમામ લોકોના સહિયારા પ્રયાસ દ્વારા જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા તેમણે હાકલ કરી હતી. આ કાર્યક્રમ અંતર્ગત જીવામૃતના છંટકાવ માટે છ સ્પ્રે પંપ, એક શાકભાજી સુકવણીનું મશીન અને એક મિની રાઈસ મિલ મશીનનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ ગુજરાત વિદ્યાપીઠ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દેથલી દ્વારા પ્રકાશિત પ્રાકૃતિક કૃષિ મહત્વ, મુખ્ય આયામો અને મૂંઝવણો નામની પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. વધુમાં જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી દીપક રબારી અને આણંદ કૃષિ યુનિવર્સિટીના સહવિસ્તરણ શિક્ષણ નિયામક શ્રી એસ ડી પટેલે પ્રાકૃતિક ખેતીના મહત્વને ઉજાગર કરતી વાત રજૂ કરી હતી. સાથે જ પ્રાકૃતિક ખેતી કરવા ખેડૂતોને પોતાના સ્વ અનુભવો રજૂ કરી અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટેનો સંદેશો આપ્યો હતો. આ અવસરે ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, વસો તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રિંકાબેન પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી દીપકભાઈ રબારી, કૃષિ યુનિવર્સિટી વસો આચાર્ય શ્રી ડોક્ટર બીસી પટેલ, આણંદ કૃષિ યુનિવર્સિટીના સહવિસ્તરણ શિક્ષણ નિયામક શ્રી એસ ડી પટેલ, મદદનીશ બાગાયત નિયામક શ્રી જયમીનભાઈ પટેલ, આગેવાન શ્રી ચંદ્રેશભાઈ પટેલ, ખેડા એસપીએનએફ એસોસિએશનના જિલ્લા સંયોજક તેમજ ખેડા જિલ્લાના તમામ તાલુકાના સંયોજક તેમજ સહસંયોજક અને દેથલી કૃષિ વિજ્ઞાન કેન્દ્રના ડોક્ટર પી કે શર્મા સહિત ત્રણસો ઇઠ્ઠોતેર જેટલા ખેડૂત ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા.
આજરોજ આઈસીએઆર ભારતીય કૃષિ અનુસંધાન કેન્દ્ર અને ગુજરાત વિદ્યાપીઠ દ્વારા સંચાલિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડાને કુલ મળીને જ્યારે પચાસ વર્ષની ઉજવણી થઈ રહી છે કૃષિ વિજ્ઞાન કેન્દ્રની, ઓગણીસો ચુમ્મોતેરમાં પોંડિચેરીમાં એક નાના પાયા ઉપર લેબ ટુ લેન્ડના એક ભાગરૂપે એક જ્ઞાનને ધરતી સુધી પહોંચાડવા માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડૂતો માટે એક અતિ મહત્ત્વની કડી બને એના ભાગરૂપે શરૂ કરેલી આજની આ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સમગ્ર દેશમાં સાતસો એકત્રીસથી વધારે આવા કેન્દ્રો ઊભા થયા છે. એક નેટવર્ક ઊભું થયું છે કે જે ખેડૂતો સાથે અવારનવાર જ્ઞાનની આદાન પ્રદાન કરીને, એક પ્રકારે સંવાદ કરીને ખેડૂતોના જનજીવનમાં ખૂબ મોટું પરિવર્તન આપવા આવવામાં ખૂબ મહત્ત્વનો રોલ.